વિરમગામ તાલુકા તલાટી કમ મંત્રી મંડળની કારોબારી સભા યોજાઈ. પ્રમુખ તરીકે કમલેશભાઈ ઓગણિયાની બિનહરીફ વરણી, ઉપપ્રમુખ ચિરાગભાઈ પટેલ, મહામંત્રી કલ્પેશસિંહ પરમાર તથા અન્ય કારોબારી સભ્યોની બિનહરીફ વરણી કરવામાં આવી. વંદના નીલકંઠ વાસુકિયા. વિરમગામ તાલુકા તલાટી કમ મંત્રી મંડળની કારોબારી સભા કેસર હોટલ, રહેલપુર રોડ, વિરમગામ ખાતે મળી હતી, જેમાં વિરમગામ તાલુકા તલાટી કમ મંત્રી મંડળના હોદ્દેદારોની ધોરણસરની મુદત પૂર્ણ થયેલ હોય આ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારબાદ ફરીવાર વિરમગામ તાલુકા તલાટી કમ મંત્રી મંડળના પ્રમુખ તરીકે કમલેશભાઈ ઓગણિયા, ઉપપ્રમુખ તરીકે ચિરાગભાઈ પટેલ, મહામંત્રી તરીકે કલ્પેશસિંહ પરમાર તથા અન્ય કારોબારી સભ્યોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. આ ઉપરાંત તાજેતરમાં જ બિનહરીફ થયેલ અમદાવાદ જિલ્લાના તલાટી કમ મંત્રી મંડળના પ્રમુખ અમૃતભાઈ મજેઠિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. વિરમગામ તાલુકા તલાટી કમ મંત્રી મંડળના નવનિયુક્ત હોદ્દેદારોમાં મિત્રો, પરિવારજનો, કર્મચારીઓ, અધિકારીઓ સહિતના લોકો દ્વારા અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે.